ભાવનગરના સિદસર વરતેજ વચ્ચે બની રહેલા ઓવરબ્રિજની ધીમી કામગીરીથી સ્થાનિકો અને રાહદારીઓ પરેશાની ભોગવી રહ્યા છે. છેલ્લા 2 વર્ષથી બની રહેલા ઓવરબ્રિજની ધીમી કામગીરી લોકો માટે હવે મુશ્કેલ બની ગઈ છે. ભાવનગર મહાનગરપાલિકામાં આજુબાજુના 5 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. નવા ભળેલા આ વિસ્તારોમાં પાયાની સુવિધા પૂરી પાડવા પાણી, ડ્રેનેજ અને રોડ સહિતના અનેક વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે, પરંતુ તંત્રની ઢીલી નીતિના કારણે લોકો પરેશાનીનો ભોગ બની રહ્યા છે. 3 કરોડ 39 લાખના ખર્ચે બની રહેલા ઓવરબ્રિજમાં સુપરવિઝનનો અભાવ છે. આમ તો આ બ્રિજની કામગીરી 80થી 90% જેટલી પૂરી થઈ ગઈ છે, પરંતુ હજુ સુધી એપ્રોચ રોડનું કામ નથી શરૂ કરવામાં આવ્યું અને જેના લીધે અમદાવાદ, રાજકોટ તરફથી સોમનાથ તરફ જતા વાહન ચાલકોને હેરાન થવું પડે છે. તેમજ એ જ રીતે સોમનાથ, મહુવા કે અલંગ તરફથી આવતા વાહન ચાલકોએ ફરીને જવું પડે છે. બીજી બાજુ તંત્રે ડાયવર્ઝન પર કોઈ જાતના સાઇન બોર્ડ લગાવ્યા નથી. પરિણામે વાહન ચાલકો છેક બ્રિજ સુધી આવીને યુટર્ન લેવા મજબૂર થાય છે. હવે આ માથાના દુખાવા સમાન ઓવરબ્રિજની કામગીરી જલ્દી પૂર્ણ થાય તેવી સિદસરના લોકો માંગ કરી રહ્યા છે.
હવે એ તો આમ જનતાને મુશ્કેલી એટલી બધી છે એની કોઈ વાત જ નહીં કરવાની, કારણ કે આમ ગણો તો પેલા જાણે આ રોડ ગામમાં આરસીસી બન્યો ત્યારે 2 વર્ષ લગી આ પબ્લિક હેરાન થઈ. એ આરસીસી રોડ પૂરો થયો પછી 2 વર્ષ નાળાનું કામ હાલે છે, નાળાનું કામ હાલે છે, પણ પડખે બીજું નાળું તો છે. તો અકવાણે એટલી બધી છે કે ન્યાય ભૂંગળા મૂક્યા એટલે ન્યાય માણસ નો હાલી શકે. એટલે કેવી પરિસ્થિતિ છે, આમ જનતા કેટલી હેરાન થાય છે એ તો જનતા જાણે છે. બે બાજુ પાછા બોર્ડે નથી મૂક્યા કે રસ્તો બંધ છે એમ, એટલે મોટરો છે, મોટા વાહનો છે, અહીંથી ઠેઠથી બિચારા પાછા જાય.
હવે આ પુલને બનવાની શરૂઆત 2 વર્ષ પહેલા થઈ અને 2 વર્ષથી આની કામગીરી ચાલુ છે, હજી પણ પૂર્ણ થયેલ નથી. અને અમને લગભગ વર્ષ દિવસથી એમ કહે કે ભાઈ 2 મહિનામાં થઈ જશે, 2 મહિનામાં થઈ જશે, પણ હજી લગભગ 2 કે 3 મહિના જશે એવું લાગે છે. અને અહીંયા એટલી મુશ્કેલીઓ આવે છે કે લોકો આખા દિવસના તમે જોઈ શકો છો કે કેટલાય વાહનો પસાર થાય, ટુ વ્હીલો કેટલાય પસાર થાય. વચ્ચે તો આ લોકો કેટલી વખત ટુ વ્હીલર ચાલવા નહીં દેવા માટે બધું બંધ કરી દીધું હતું, કાંટા નાખી દીધા, બાવળો નાખીને માટી પુષ્કળ નાખી, પથ્થરો નાખી દીધેલા, ભૂંગળા મૂકી દે અને બંને સાઈડ. હવે આવી પરિસ્થિતિમાં માણસો ક્યાં જાય, કઈ બાજુથી હાલવું? અજાણ્યા માણસો જે હોય એને તો એમ જ હોય કે આ રસ્તો ચાલુ હશે, એ લોકો ઠેઠ અહીંયા આવે, અહીંથી એને રિટર્ન પાછું જવું પડે.
સિદસર ગામથી વરતેજ નેશનલ હાઈવેને ટચ થતો રોડ જે ભીકડા કેનાલથી પ્રવાહને બોરતળાવ સુધી પહોંચાડવાનું કામ કરે છે, એમની ઉપર બ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે. 3 કરોડ ને 39 લાખના ખર્ચે આ બ્રિજનું નિર્માણ થઈ રહ્યું છે. આ બ્રિજના નિર્માણનું કામ બહુ નજીકના દિવસોમાં, એટલે એવું કહી શકાય કે એકાદ મહિનાની અંદર આ બ્રિજનું નિર્માણનું કામ પૂર્ણ થશે. એલઓઈ આપ્યા પછી એક વર્ષની અંદર આ કામ ચોમાસાના 4 મહિના બાદ કર્યા પછી જે ઝડપથી કામ થયું છે અને જે સુખાકારી માટે એક કનેક્ટિવિટીના સુધારા માટે જે કામ થઈ રહ્યું છે ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર, એમાં એક અલગથી આ મોરપીંછ ઉમેરાણું છે.